છેલ્લા 15 દિવસથી આની તૈયારીઓ ચાલુ છે.
છેલ્લા 15 દિવસથી મહેનત.
15 દિવસથી બધું સામાન બધો ભેગો કરવાનો, સીધું લાવવાનું, વાસણો બધા તૈયાર કરાવવાના, એ બધું તૈયાર કરવામાં અમારે લગભગ 15 દિવસથી આની તૈયારીઓ ચાલુ છે.
હા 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 હા.
પાછલા રસ્તે થઈને સીધી વેરે માતાએ મંદિરે.
વેરી માતા મંદિરે. હવે એક અંબાજી માતાનું મંદિર, ડાયરેક્ટ વેરી માતાનું મંદિર. હવે
વચ્ચે બે ત્રણ પધરામણી છે.
પધરામણી છે, કોકના ઘરમાં જાય ને પધરામણી હોય એ રીતે.
હા.
सकलोपचारार्थे गन्धाक्षतपुष्पाणिं समर्पयामि। નીચેનું બાબુ કર્યા કર્યા.
બસ, તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. તમે જોઈ શકો છો અત્યારે અમારા ગામમાંથી પગપાળા સંઘ નીકળે છે દર વર્ષે. તો 39મું વર્ષ છે જે અલિન્દ્રામાં બંગલાવાળા ફળિયામાંથી જે શોભાયાત્રા છે, 24 તારીખ છે આજ નીકળી છે. તો આવો આપણે જોઈએ શોભામાં, આવો. જય અંબે. વ્યુઅર્સ, આપ અત્યારે જોઈ રહ્યા છો જે શોભાયાત્રા છે અમારા ગામમાં નીકળી રહી છે. આ બંગલાળું ફર્યું છે, બંગલાળા ફળિયામાંથી શોભાયાત્રા આગળ વધી રહી છે. હવે શોભાયાત્રા છે અહીંથી અંબાજી મંદિર તરફ પ્રયાણ કરી રહી છે, તમે જોઈ શકો છો. વ્યુઅર્સ, શોભાયાત્રા છે તો અત્યારે જે અમારા ગામમાં આવેલું પૌરાણિક મંદિર, જે અંબાજી માતાનું મંદિર છે, ત્યાં આગળ અમારી શોભાયાત્રા આવી રહી છે. અહીંયા આગળ હિરેનભાઈ આગળ ગેટ ખોલી રહ્યા છે. સરસ. અલિન્દ્રા ગામમાં આવેલું કાચની કલાકૃતિથી સજ્જ મંદિર, એટલે કે અમારા જગતજનની આદ્યશક્તિ અંબેમાનું મંદિર, જ્યાં આગળ આવ્યું છે નિશાન.
જોઈ શકો છો બંગલાવાળા ફળિયામાંથી નીકળી છે અને સીધી આવી છે અંબાજી મંદિર છે જે આપણા ગામનું છે. હવે અહીંથી ક્યાં જવાની? કેમ
પાછલા રસ્તે થઈને સીધી વેરે માતાએ મંદિરે.
વેરી માતા મંદિરે. હવે એક અંબાજી માતાનું મંદિર, ડાયરેક્ટ વેરી માતાનું મંદિર. હવે
વચ્ચે બે ત્રણ પધરામણી છે.
પધરામણી છે, કોકના ઘરમાં જાય ને પધરામણી હોય, બરાબર ને? સરસ સરસ. તમે જોઈ શકો છો પધરામણી પણ થાય છે માતાજીની અને પછી આ શોભાયાત્રા થાય છે. હવે તમે જોઈ શકો છો નિશાન ઉપર લઈ રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા માતાજીના મંદિરમાં આરતી કરવામાં આવી છે અને સરસ મજાનું નિશાન જે લઈ જવામાં આવ્યું છે અને માતાજીના શિખર ઉપર નિશાન ચડાવશે. હવે
આપી દીધું. હા, આવી ગયું.
અલિન્દ્રાથી અંબાજી પગપાળા સંઘ છેલ્લા 39 વર્ષથી જે અલિન્દ્રાથી જે આ સંઘ છે અવિરતપણે જઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો આ વેરે માતાનું મંદિર છે અને આ વેરે માતાની વાડી છે. અહીંયા આગળ હાલમાં પ્રિપેરેશન થઈ રહી છે. સંઘ કાલે સવારે જવાનો છે, સવારે અહીંથી નીકળવાનો છે. તો અત્યારે સાંજે જે તૈયારી થઈ રહી છે એ જોરદાર થઈ રહી છે, તમે જોઈ શકો છો અત્યારે. અને શૈલેષ કાકા, અમને જણાવશો કે આ જે તૈયારી તમે કરો છો એ કેટલા કેટલા દિવસ તમે કરી રહ્યા છો સંઘની અત્યારે?
છેલ્લા 15 દિવસથી આની તૈયારીઓ ચાલુ છે.
છેલ્લા 15 દિવસથી મેનેજમેન્ટ.
15 દિવસથી બધું સામાન બધો ભેગો કરવાનો, સીધું લાવવાનું, વાસણો બધા તૈયાર કરાવવાના, એ બધું તૈયાર કરવામાં અમારે લગભગ 15 દિવસથી આની તૈયારીઓ ચાલુ છે.
હા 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 બરાબર છે. હવે જે મેનેજમેન્ટ કમિટી કહેવાય તમારે જ્યાં બધું કરવાનું હોય છે, એમાં કેટલા જણા છે તમે આશરે લગભગ?
હા હા, અત્યારે તો અમે 4 જ જણા છીએ અહીંયા, બાકી બધા પરદેશ છે.
4 જ જણા છે, બધા પરદેશ છે.
બીજા ગામના છોકરાઓ બધા જ મદદમાં આવે.
હા, બધા આવે.
હા, બધા જ મદદમાં આવે. જો આ નાના છોકરાઓ છે એ એમની જોબ પૂરી કરીને સાંજે મદદમાં આવી શકે છે.
હા, આવે, બરાબર છે. અને આ જે આનંદ છે એ 9 કે 10 દિવસનો સંઘ હોય છે ને આપણે?
10 દિવસનો છે, 9 દિવસ,
9 દિવસનું હોય છે, એટલે 10મા દિવસે ત્યાં હોય છે આપણે કે 9મા દિવસે ત્યાં આગળ?
9મા દિવસે ત્યાં પહોંચી જઈએ.
9મા દિવસે ત્યાં. તો વ્યુઅર્સ, જે આ વિડીયો છે એ પ્રિપેરેશનનો છે.
હા,
અત્યારે જે અલિન્દ્રાનો સંઘ છે એની પ્રિપેરેશન થઈ રહી છે. હજુ તમને વિડીયોમાં કાલે સવારે જે સંઘ અહીંથી નીકળે છે એ કઈ રીતે જવાનો છે બધી માહિતી તમને મળવાની છે.
કેટલા? હજાર.
તમે જોઈ શકો છો અહીંયા જે સંઘ છે એ બહુ જોરદાર રીતે તૈયાર થતી હોય છે. अब अगर आप ये मेरा वीडियो बाहर से देख रहे हैं, राजस्थान से या किसी दूसरे देख रहे हैं, तो ये वीडियो मैक्सिमम शेयर कर देना, क्योंकि पद यात्रा सब जगह होती है और राजस्थान में भी होती है और ऐसी यात्रा यहाँ पर ये हो रही है संघ में यात्रा। તે બિસ્તરા બનાવીને લાવે છે, બિસ્તરા મૂકવાના અને બિસ્તરા લઈને જવાનું સંઘમાં. બધા બિસ્તરા આવી ગયા છે, જોરદાર.